પરિવાર નિયોજન કાર્યક્રમ. કુટુંબનું કદ ટૂંકું રાખી વસ્તી વધારાને સીમિત રાખીએ. પરિણીત લાભાર્થી રથી ઓગણપચાસ વર્ષના વય જૂથ ધરાવતી દંપતી પૈકી કોઈ પણ એક વ્યક્તિએ અગાઉ નસબંધી કરાવેલ ન હોવી જોઈએ. મળવાપાત્ર લાભ. છ સહકારી હોસ્પિટલમાં સ્ત્રી નસબંધી વિનામૂલ્ય કરી આપવામાં આવે છે અને લાભાર્થીને રૂ. ચૌદસો વાહન ભાડા સહિત તેમજ પ્રસૂતિ બાદ સાત દિવસમાં સ્ત્રી નસબંધી કરાવવામાં આવે તો રૂ. બે હજાર મળવાપાત્ર છે. સરકારી હોસ્પિટલમાં એન એસ વી વિનામૂલ્યે કરી આપવામાં આવે છે અને લાભાર્થીને રૂ. બે હજાર મળવાપાત્ર છે. સરકાર માન્ય નોંધાયેલ ખાનગી હોસ્પિટલમાં લાભાર્થીને વિનામૂલ્યે સ્ત્રી નસબંધી કરી આપવામાં આવે છે અને રૂ. એક હજાર મળવાપાત્ર છે. પેટા કેન્દ્રો, પ્રા. આ. કેન્દ્રો તથા સરકારી હોસ્પિટલમાં વિનામૂલ્યે કોપર ટી સેવાઓ મળવાપાત્ર છે. તથા આપના ગામની આશા પાસે નિરોધ તથા ઓરલ પિલ્સ મળે છે. પ્રસૂતિ બાદ P P I U C D copper T પણ મૂકવામાં આવે છે. દીકરી યોજના. પાંત્રીસ વર્ષ સુધીની ઉંમરના એક દીકરી અથવા બે દીકરીવાળા પૈકી કોઈ પણ એક દ્વારા નસબંધી કરાવવામાં આવે અને તે સમયે નાના બાળકોની ઉંમર એક વર્ષથી વધુ હોવી જોઈએ તો રૂ. છ હજાર અને રૂ. પ શૂન્ય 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 ના રાષ્ટ્રીય બચતપત્રો મળવાપાત્ર. વધુ માહિતી માટે આરોગ્ય કાર્યકરનો સંપર્ક કરો. કુટુંબ નિયોજન. ગર્ભનિવારણની કાયમી પદ્ધતિઓ. ટી. પુરુષ નસબંધી, વેસેક્ટોમી. મહિલા નસબંધી, ટ્યુબેક્ટોમી. ગર્ભનિવારણની કામ ચલાઉ પદ્ધતિઓ. એક. નિરોધ. ચાર. અંતરા ઇન્જેક્શન. બે. ગર્ભનિરોધક ગોળી. ત્રણ. Copper T. પાંચ. છાયા ઓય એન એસ વી. પુરુષ નસબંધી. પરિવાર નિયોજનમાં સાજેદારી, હવે થશે પુરુષોની સક્રિય ભાગીદારી. પુરુષ નસબંધી શું છે? પુરુષો માટેની કુટુંબ કલ્યાણ નસબંધીની કાયમી પદ્ધતિ છે, જેમાં ચીરો કે કાપો મૂકવામાં આવતો નથી, જે એકદમ સહેલી પદ્ધતિ છે, જેમાં બેભાન કરવાની જરૂર રહેતી નથી. એન એસ વી નસબંધી માટે પાત્રતા. લાભાર્થી પરિણીત હોવો જોઈએ, ઉંમર બાવીસ વર્ષથી વધુ અને સાઠ વર્ષથી ઓછી હોવી જોઈએ.
ઓછામાં ઓછું એક જીવિત બાળક હોવું જોઈએ, તેની ઉંમર એક વર્ષથી વધુ હોવી જોઈએ. પુરુષ કે તેની પત્નીએ અગાઉ નસબંધી કરાવેલ ન હોવી જોઈએ. માનસિક રીતે સ્વસ્થ અને એન એસ વી ની વિગતોથી માહિતગાર હોવો જોઈએ. લાભાર્થી માટે સલાહ. એક પુરુષત્વ અને જાતીય ક્ષમતામાં ફરક પડતો નથી. બે. નસબંધી બાદ સાત દિવસ સાયકલિંગ ન કરવું, ટાઈટ જાંઘિયો પહેરવો, ઘરે જઈ આરામ કરવો, અડતાલીસ કલાક બાદ હળવું અને સાત દિવસ બાદ ધીરે ધીરે ભારે કામ કરી શકાય છે. ત્રણ. ત્રણ માસ સુધી નિરોધનો ઉપયોગ કરવો. ચાર. કોઈપણ જાતની તકલીફ જણાય તો આરોગ્ય કાર્યકર, ડોક્ટરની સલાહ લો. સરકારી હોસ્પિટલમાં પુરુષ નસબંધી કરાવનારને રૂ. બે હજાર પુરસ્કાર મળવા પાત્ર છે. ઓપરેશન વિના મૂલ્યે કરવામાં આવે છે. વધુ માહિતી માટે આપના વિસ્તારના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આરોગ્ય કાર્યકર પુરુષનો સંપર્ક કરવો. કુટુંબ નિયોજન. આરોગ્ય કાર્યકર તરીકેની ભૂમિકા અને જવાબદારીઓ. કુટુંબોને પરિવાર નિયોજનની પદ્ધતિ તરીકે નિરોધનો ઉપયોગ કરવાની સલાહ આપો. અને ખાસ સમજણ આપો કે નિરોધ જાતીય રીતે પ્રસરતા ચેપને અટકાવે છે. નિરોધના ઉપયોગની ઈચ્છા ધરાવતા હોય તે તમામને નિરોધ મળે તે આયોજન કરો. જો સંજોગો અનુકૂળ હોય તો દંપતીને નિરોધને ઉપયોગ કેવી રીતે કરવો તે બતાવવું. તે માટે ફ્લિપ ચાર્ટ અને એક નિરોધનો ઉપયોગ કરો. ક્યારેક તમારે મહિલાને બતાવવાની જરૂર પડશે અને તેના પતિ આ માટે સાથે હિસ્સેદાર બનશે. નિરોધ વિશેની કેટલીક ગેરસમજણ કે ખોટી માન્યતાનું નિરાકરણ કરો. નિરોધ જો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં ન આવે તો તે તૂટી, ફાટી જાય છે. મહિલાઓને આવા સંજોગોમાં તત્કાલીન ગર્ભનિરોધકની ગોળીના ઉપયોગની સલાહ આપો. તમે ગર્ભનિરોધક ગોળીઓ, માલા એન, ના વિતરણ માટેના ડેપો હોલ્ડર છો. તમે બધી પદ્ધતિઓ વિશે મહિલાઓને સમજાવશો અને તમે તેની પસંદગીમાં મદદ કરશો. એ એન એમ અથવા ડોક્ટર દ્વારા તપાસ થયા બાદ જો મહિલા ગોળીઓ માટે યોગ્ય હોય તો માલા એનની ગોળીઓ શરૂ કરો. તમે તેની આડઅસરો વિશે સમજાવો અને જ્યારે જરૂર પડે તો કયા સેવા કેન્દ્રની મુલાકાત લેવી તે જણાવશો.
તમે આ ગોળીઓ ઓ સી પી વિશે સમજાવશો અને ક્યાં તે મળે છે તેની માહિતી આપશો. કોપર ટી અને અન્ય કુટુંબ નિયોજનની પદ્ધતિઓ વિશે સંપરામર્શ કરો. કોપર ટી કોણ મૂકી શકે અને કેટલા સમય માટે ગર્ભાધાન અટકાવી શકાય છે તે સમજાવો. નજીકના સેવા કેન્દ્ર પર કોપર ટી મુકાવવા માટે તેની સાથે જાઓ. મહિલાઓને યોગ્ય સ્વચ્છતા વિશે સમજાવો. મહિલાઓને કુદરતી પદ્ધતિઓ વિશે સમજાવો. જો કુટુંબ નિયોજન કેન્દ્ર પર ટાંકા વગરની પુરુષ નસબંધી એન એસ વી કે સ્ત્રી વ્યધિકરણ ઓપરેશનની સગવડતા હોય તો તે શોધી કાઢો. જે પુરુષ કે મહિલાની વ્યધિકરણ ઓપરેશનની ઈચ્છા હોય તેની સાથે સેવા કેન્દ્ર પર જાઓ. કોપર ટી મુકાવવા માટે તૈયાર થયેલ મહિલાની મુલાકાત લેવા માટે નર્સબેનને મદદ કરો. કુટુંબ નિયોજનમાં પુરુષોની ભાગીદારીમાં વધારો થાય તેવા પ્રયત્નો કરો. પ્રસૂતિ બાદ અડતાલીસ કલાકમાં કોપર ટી મૂકવાની કુટુંબ નિયોજન પદ્ધતિ પી I U C D હાલમાં અમલ. આ પદ્ધતિ વધુ અસરકારક અને સરળ છે, જે માટે આશાને રૂ. એકસો પચાસ પ્રોત્સાહક તરીકે મળે છે. આરોગ્ય વિષય તમામ જાણકારી માટે અને આરોગ્યની વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષા વિષયક જેવી કે M P S W, F S W, sanitary inspector, staff nurse, pharmacist, lab technician, C H O, મુખ્ય સેવિકા, આંગણવાડી વર્કર, સીડીપીઓના અભ્યાસક્રમ માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.